જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ લિમિટેડ ઉત્તમ ડેરીની વ્યવસ્થાપક સમિતિના સભ્યોની સામાન્ય ચૂંટણીનું જાહેરનામું 19 જૂને પ્રસિદ્ધ કરાયું હતું, જેના ફોર્મ ભરવાની આખરી તારીખ 25મી જૂન હતી. સમગ્ર પ્રક્રિયા સિટી ડેપ્યુટી કલેક્ટરની દેખરેખ હેઠળ કરવામાં આવી. તારીખ 26મી જૂને ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવશે.
દૂધ ઉત્પાદક સહકારી સંઘ લિમિટેડ ઉત્તમ ડેરીની વ્યવસ્થાપક સમિતિના સભ્યોની સામાન્ય ચૂંટણી અંતર્ગત ગત 19 જૂને આ ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલું હતું અને નિયત સમય અવધિ મુજબ આજરોજ એટલે કે 25 જૂનના બપોરના 3 કલાક સુધીમાં 13 જુદા જુદા મતદાર મંડળો પૈકી દરેક મતદાર મંડળ દીઠ આજે ઉમેદવારી પત્ર ભરવાના અંતિમ દિવસે દરેક મતદાર મંડળમાંથી એક એક ફોર્મ અત્રે રજૂ થયા છે.
કલેકટર કચેરીએ 13 મતદાર મંડળો તરફથી ભરાયેલ આ ઉમેદવારી પત્રો બિનહરીફ ભરાયા હતા, જેની ઉજવણીના ભાગરૂપે તમામ મતદાર મંડળોના સભ્યોએ પૂર્વ ચેરમેન મોહનભાઈ ભરવાડને વધાવી લીધા હતા. છેલ્લા 4 વર્ષમાં આ બોર્ડ બિનહરીફ ચૂંટાઈ આવે છે. આગામી ટર્મમાં આ બોર્ડ બિનહરીફ થવા જઈ રહ્યો છે.
સહકારની ભાવનાથી ચૂંટણી પહેલાં એક વિશિષ્ટ સભા સ્વરૂપે મળી અને નિર્ધારપૂર્વક ચૂંટણી બિનહરીફ થાય એવી માનસિકતા સાથે અને એના પરિણામ રૂપે આજે દરેક વિભાગમાંથી માત્ર એક જ ફોર્મ ભરાણું અને દરેકે દરેક વિભાગનું એ રીતે બિનહરીફ ચૂંટાયેલ થયું છે બોર્ડ, એવું આજના તબક્કે ચોક્કસ કહી શકાય.
મોહનભાઈ ભરવાડે સરકારનો સહયોગ મેળવવાની આશા સાથે દૂધ ઉત્પાદકોની પ્રગતિની આશા વ્યક્ત કરી હતી. તેમજ તેમણે ડેરીનો રૂપિયા 60 કરોડના ખર્ચે વિસ્તરણ કરવાની અને દાણ ફેક્ટરીનો નવો પ્લાન્ટ સ્થાપવાના પ્રયાસો ચાલુ હોવાની વાત કરી. કેમેરામેન ભરત ચાવડા સાથે Pranav Shah, VTV, Ahmedabad.